સુરત SOG અને PCBએ ન્યૂઝપેપર છાપવાની આડમાં ચાલતું ડુપ્લિકેટ ચલણી નોટો બનાવવાનું કારખાનું ઝડપી પાડ્યું છે. ઝડપાયેલ આરોપી ફિરોઝ શાહ સુરત હેરાલ્ડ નામથી સાપ્તાહિક પેપર ચલાવે છે, જેની આડમાં ડુપ્લિકેટ ચલણી નોટો છાપવામાં આવી રહી હતી. ત્યારે પોલીસે 9 લાખના દરની રૂપિયા 500 અને 200ની ડુપ્લિકેટ નોટો સહિત પ્રિન્ટર, લેપટોપ અને નોટોના ગ્રાફ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે સુરત હેરાલ્ડ પેપરના સહતંત્રી ફિરોઝ શાહ સહિત ત્રણ લોકોની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરાઈ છે. દિલ્હીમાં દેશના સહકારી ક્ષેત્રની મહત્વની ગણાતી નાફેડની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ગુજરાતના બે સહિત કુલ 21 ડિરેક્ટરોએ આ ચૂંટણીમાં મતદાન કર્યું હતું. ત્યારે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ નાફેડના ચેરમેન તરીકે બિનહરીફ ચૂંટાઈ ગયા છે. અગાઉ ખેડૂતોની સૌથી મોટી સહકારી સંસ્થા ઇફકોમાં ચેરમેન તરીકે દિલીપ સંઘાણી બિનહરીફ ચૂંટાઈ ગયા હતા, જ્યારે નાફેડના ચેરમેન પદ માટે મોહન કુંડારિયાને પ્રબળ દાવેદાર માનવામાં આવી રહ્યા હતા. ત્યારે જેઠાભાઈ ભરવાડ નાફેડના ચેરમેન તરીકે ચૂંટાતા સંઘાણી બાદ ગુજરાતના વધુ એક નેતાનો સહકારી ક્ષેત્રે દબદબો જોવા મળ્યો છે. અમદાવાદના ગોમતીપુર વિસ્તારમાંથી ઓનલાઈન યંત્રથી હારજીતનો જુગાર રમતા 11 લોકોને રંગેહાથ ઝડપી લેવાયા હતા, જેમાં ગોમતીપુરમાં ઉષા ટોકીસ પાસે આવેલ સુવરંખીની ચાલીમાં ઓનલાઈન યંત્રથી જુગાર રમાડવામાં આવી રહ્યો હતો. ત્યારે ગોમતીપુર પોલીસે અહીં દરોડો પાડતા નાસભાગ મચી ગઈ હતી. પોલીસે અહીંથી 11 જુગારીઓને ઝડપી લીધા હતા, જ્યારે સ્થળ પરથી કોમ્પ્યુટર, ચાંદીના સિક્કા અને રોકડ સહિત 44,000નો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.